આઇલેન્ડથી આવેલા બે બાળકો છે.
તમારે છે ને આ વિડીયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઇબ બધું કરજો. Hello mummy.
Hello guys, तो आज संडे का प्लान है विद फैमिली, हम सब घूमने जा रहे हैं।
તું જ મજા આવે તું જ.
હે, બહુ જ મજા આવે છે મારા દીકરાઓને.
હા મમ્મી, મેં બે રિમોટ લીધા ફાસ્ટ ફાસ્ટ મૂકી દે.
ક્યાં જાય છે છોકરાઓ આજે? વાહ ભાઈ વાહ.
મમ્મી, અમે સ્કૂલે જતા વખતે આવી રીતે જ
મમા મમા.
મમ્મા thank you, mamma thank you.
જતા હતા. ઓલા ગાડી. જય મા ખોડિયાર,
ના ના.
જય માં ખોડિયાર,
જય મા ખોડિયાર, જય
જય માં ખોડિયાર.
જય મા ખોડિયાર.
તો journey started, family trip, one day outing, and we are super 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 excited.
શું આવે?
શું કહો છો?
આ જો, આ દેખો, ત્યાંથી દેખી દેખાય છે.
હાય
હા હા, તમે દેખી શકો.
હાય.
અને અહીંયા એક બે બે
સોચ में ડૂબના આજા રબ કરસા ઓ
આ
મેં કંઈક નહીં.
સજના આજા રે.
મારું મારું હાય હાય ગાઈસ,
હાય ગાઈસ, તમે શું રમો છો દીકરાઓ?
અહીંયા સેવન સીટરમાં છે.
સેવન સીટરમાં શું છે?
પપ્પા બેબી, પપ્પા બેબી.
ઉતર ને બેટા, પેલા શિવને બોલવા દે ને. શું બોલતો તો એ? બોલતો બેટા.
અમે સેવન સીટરમાં છે, કોઈને બી ખબર નથી કે સીટ નીચે.
Oh, it's a secret house.
અરે આ લોકોને અહીંયા શું કરીએ છે?
Actually આખી ઘટના એવી છે કે આપણે જઈ રહ્યા છીએ અક્ષરધામ અને ત્યાં જઈશું પછી ફોન બહાર મૂકી દેવો પડશે, તો આપણે સ્પેશિયલી એક જગ્યાએ રોકાઈને ફોટા ફોટી કરી લઈએ અને પછી ફોન વોન મૂકી અને ફૂલ ડે એન્જોય કરીશું. તો આ જગ્યા અમે લોકો ડિસાઈડ કરી છે ફોટોગ્રાફી માટે, જ્યાં મારા આખા ફેમિલીની ફોટોગ્રાફી અમે લોકો કરવાના. ચલો ચલો, આવી જાઓ બેબી લોકો. કમ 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 કમ. સી સી સી. વાહ, આવી બધી જગ્યા પર રોકાયા છીએ અમે લોકો. કમ my Ladu, come my Ladu, come. મારો હીરો દીકુ, આવ જલ્દી આવ. કૃષ્ણા, ધરુ, પપ્પા જલ્દી આવો. કૃષ્ણા, આ બાજુથી આવ તો તું આવે ફ્રેમમાં.
અહીંયા આટલા બધા ફૂલ છે. મમ્મી, અહીંયા આટલા બધા.
મારે જોઈએ છે પણ મારે મારી ઇયરિંગ્સ ચેન્જ કરવાની છે ફોટા માટે.
કામ કામ કામ, આખી ફેમિલી રોકાઈ ગઈ છે, કેમ કે થોડી જ વારમાં અમે લોકો ફોન મૂકી દેવાના છે. તમે લોકો પણ બોલો કઈ.
હાય, અમે આનંદ કરી રહ્યા છીએ.
ગાઈસ ગાઈસ ગાઈસ,
એન્જોય કરવાના છીએ હજી જઈને.
બોલ બોલ કૃષ્ણ.
આ થાઈલેન્ડ થી આવેલા બે બાળકો છે.
તમારે છે ને આ વિડીયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઇબ બધું કરજો. મમ્મી, મેં સિરિયલ જોઈ.
આ થાઈલેન્ડ થી આવેલા બે બાળકો છે.
આ બે છોકરાઓ થાઈલેન્ડ થી આવેલા છે અને એની મમ્મી પણ થાઈલેન્ડ થી જ આવેલી છે.
આ પપ્પા પણ.
પપ્પા બાપુનગર થી આવેલા.
પપ્પા પણ અને મમ્મી.
હા, બસ બસ બસ.
અને બહુ જ બધી ગોટે ગોટ આવી ગઈ છે અહીંયા.
અરે આમ જો બંને મારી સામે જો, ટીપી જો,
હા, એક મિનિટ. અને છોકરાઓ રેડી છે ફોટોગ્રાફી માટે.
મસ્ત બાળ,
હવે મમ્મા ફોટોગ્રાફી કરશે. તો ચલ ને કર, તે જે કર્યું એ કર. રેડી, મજા પડી ફોટા પડવાની?
એકદમ મસ્ત.
ક્યાં ગયા બચ્ચાઓ? સફર સાથે ચલને સે.
પાછળ સૂતા છે.
તું બી ઓઢી લે.
યસ, તો અહીંયા અમારી ફોટોગ્રાફી ને બધું ડન થઈ ગયું છે હવે. And now we are move for our destination. અમે અક્ષરધામ જઈ રહ્યા છીએ અને હવે ફોન મૂકી દઈશું. પછી આખો દિવસ અમારે માત્ર અમારી સાથે જ રહેવાનો છે, ફોન વગર.
दूसरा ये बताओ, जैसे वो दोनों एक दूसरे को भी काफी प्यार करती है, तो हम तीनों एक साथ घूमने जा सकते हैं आपके हिसाब से?
नहीं, झूठ बोल रहा है।
હવે હવે
ये नहीं, ये नहीं, ये झूठ बोल रहा है। ये तपन झूठ बोल रहा है, तपन कुमार।
તપન કુમાર.
હવે હવે આને થોડું લાગ્યું કે આ સ્વીકારવા જેવું છે. યાર, પહેલા તો ભરાઈ જ એવી નહીં તો.
તો અમે અક્ષરધામ ફરીને આવી ગયા છીએ
ઠંડી પાણી બોટલ
એક પાણીની બોટલ આપી દો ને, ઠંડી આપી દો.
અને બહુ મજા પડી અમને લોકોને.
પપ્પા, થોડી ચીપ્સ भी ले लो ને.
બે લઈ લો.
જઈને તરત જ અમે લોકો પ્રેમાવતીમાં સરસ બધું જમ્યા, પછી બધું વિઝિટ કર્યું આખું મંદિર, પછી પછી અને સહેજ અવાજ ધીમો કરો, અવાજ ધીમો કરો ને.
ખરું ખરું.
તે પૂછ
હવે તો અહીંયા જ મજા આવે.
બરાબર ને?
તો થોડા પીતા ગયો એટલે ગાડીઓ તો
બસ
અને બસ હવે ઘર તરફ પાછા નીકળી રહ્યા છીએ. ગાઈઝીસ, કઈ બોલવું છે?
હા, ખબર કે લાઈક એન્ડ સબસ્ક્રાઇબ.
ધરતીબેન,
બહુ જ મજા પડી, બહુ જ આનંદ આવ્યો અને હવે ઘર તરફ નીકળી રહ્યા છીએ.
તપન કુમાર.
બસ આનંદ જ આનંદ કરો જ કરો, મજા કરો બસ. જીવનમાં મજા લેવા તમારો જન્મ થયો છે, મજા લો.
પપ્પા, પપ્પા, ફિરકી લઈ લો.
અને આ લોકો આખું ઘર વસાયું છે પાછળ અને એ લોકોને બહુ મજા પડે છે અહીંયા રમવાની. શિવ, કશું કેવું છે બેટા, જે મજા પડી એનું? કેવી મજા પડી દીકરા?
બાબુજી અને જે મજા.
બહુ જ. અને એક સરસ વાત એ હતી કે ફોન બહાર મૂકીને ગયા હતા એટલે જગ્યાઓ એટલી સુંદર હતી, પણ એ કેપ્ચર કરવા માટે કોઈ સમય બગડ્યો નહીં. એ બધું જ અમે લોકોએ નજરમાં કેદ કર્યું અને ખૂબ મજા કરી. અને તમારી એક ટ્રીપ તો એવી હોવી જોઈએ જ્યાં તમારે ફોન સાઈડમાં મૂકીને માત્ર એ જગ્યાઓને માણવાની હોય એમ, એવું અમને લાગે છે. તપન કુમારને સૌથી વધારે મજા પડી છે આ કામમાં. ચલો, ત્યારે મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય.